રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકા પંચાયત કચેરી ખાતે ખાજી જાડિયા ગામના યુવકે આત્મહિલોપન કરવાનો પ્રયાસ કર્યો હોવાનું સામે આવ્યું છે ગામે સરકારી જમીન પર થયેલા મામલે તે ગામના દ્વારા તાલુકા પંચાયત કચેરી ખાતે આત્મવિલોપનનો પ્રયાસ કરાયો હતો તો અરજદારના જણાવ્યા પ્રમાણે તંત્ર કોઈ કાર્યવાહી ન કરતા હોવાનો આક્ષેપ લઈને ખુદ પર આક્ષેપવાનો તેણે પ્રયત્ન કર્યો હતો તો ખાકીજડીયા ગામના અરવિંદભાઈ સુહા નમના વ્યક્તિએ તંત્રની કામગીરીથી કંટાળીને આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો તો બે વર્ષથી કોઈ ધ્યાન ન આપતું હોવાને લઈ તંત્ર કોઈ કામગીરી ન

રહેણાંક વિસ્તાર છે રહેણાંક વિસ્તારની અંદર સરકારી જમીન ઉપર મોટું પાકો મકાન ગોડાઉન મોટા શટરવાળું ગોડાઉન ખડકી દીધું હોય સરકારી જમીન ઉપર નથી એના કોઈ આધાર પુરાવા કે નથી એની કોઈ મંજૂરી ત્રણ વર્ષથી અમે લગાતાર અરજીઓ કરવા છતાં આ તાલુકા પંચાયત કે ખાકીજાડીયા ગ્રામ પંચાયત કોઈ કામગીરી કરતી નથી અને ભ્રષ્ટાચારના પાપે કામગીરી નથી થતી અમારી માંગણી એ છે કે સરકારી જમીન ઉપર જે ગોડાઉન છે એ તાત્કાલિક હટાવવામાં આવે નહીતર અમે જે આ પગલું ભર્યું છે એ મેં આત્મવિલોપનનો પ્રયાસ કર્યો છે મેં પેટ્રોલ છાટીને આત્મવિલોપન કરવાની કોશિશ કરી છે અને આત્મવિલોપનનો પ્રયત્ન કરવો એ અત્યંત ખોટી બાબત છે નિયમ અનુસાર દરેક ઘરે દરેક કામગીરી કરવી જોઈએ તાલુકા પંચાયતના નિયમ અનુસાર એમાં મૂળ બાબતમાં આખી ગડિયા ગ્રામ પંચાયત બાબતમાં દોબાણો છે જે બાબતે અત્રેથી નિયમ અનુસાર દરેક પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે એ પ્રમાણે અમે આગળ વધી રહ્યા છીએ હું બાબત બાબત છે કે એમનો સર્વે નંબર ચાર છે અને ચાર બે પૈકી જે ત્રણ પછી કઈ સાયદે નવા ગામદાળમાં જમીન નિયમ કરી દેતી એમાં એમના દબાણની મજૂઆત છે એ બાબતે આગળની કાર્યવાહી કરવામાં આવી આજ તો ગ્રામ પંચાયત દ્વારા એ લોકોને નિયમમાં કાંઈક આગળ તમને લોકોને લક્ષ્ય આપી દીધા છે ગ્રામ પંચાયત ખરાવ કરેલો છે જે ગ્રામ પંચાયત અસમજ છે પરંતુ એ ઠરાવ રદ કરવા પાત્ર હોય અમે આગળની કાર્યવાહી કરી રહ્યા જો તલાટી દ્વારા લખીને આપવામાં આવે છે છતાં કેમ રદ કરવો તલાટી દ્વારા લખીને આપવામાં આવે છે તે ગ્રામ પંચાયત સાથે સહમત નથી ખરાવ સાથે સમજ નથી એવું તલાટી દ્વારા લખીને આપવામાં આવે છે તલાટી એક મંત્રી છે એમના દ્રષ્ટિએ યોગ્ય કાર્યવાહી નિયમ અનુસાર કરેલ છે અલા તેની યોગ્ય છે કે આ પ્રકાર કરીને કરે પ્રથમ કોઈ પણ દબાણ દૂર કરવું એટલે ગ્રામ ગ્રામ પંચાયત અને આ અનુસાર કાયદા અને વિકાસ તરફથી ભરી છે એટલે ગ્રામ પંચાયત ની કરેવા કરવા માટે સક્ષમ છે ત્રણ વર્ષથી થઈ મહિનામાં મારી થઈ ત્યારે આજા

આજે અરવિંદભાઈ કનુભાઈ સુવા અરજદાર આખી જાળિયા હતી એણે આલુ તાલુકા પંચાયત કચેરીએ વારંવાર અધિકારીઓ પાસે ધક્કા ખાખાને કંટાળીને આત્મવિલોપન કરવાની કોશિશ કરી હતી એને અમે અત્યારે રોકવામાં આવ્યા છે બરાબર છે અને આજે એનો પ્રશ્ન એ હતો કે અરજદાર અરવિંદભાઈ કનુભાઈ સુવા આજે અઢી વર્ષથી જે તે અઢી વર્ષથી વારંવાર રજૂઆત કરે છે કે સરકારી જમીનમાં રહેણાંક વિસ્તારની અંદર કોમર્શિયલ ગોડાઉન ચાલે છે તમે આના ઉપર એક્શન લ્યો એક્શન લ્યો પણ છતાં કોઈ જાતની ઈ ગોડાઉન આજની તારીખમાં એ ગોડાઉન ધમધોકાર ચાલે છે અને ધમધોકાર આખું ગોડાઉન ભરેલું છે અંદાજીત આ ગોડાઉન થી બસો વાર જગ્યાની અંદર બનાવેલું ગોડાઉન છે જેનું બાંધકામ પાકું બાંધકામ કરેલું છે કોલમબીમથી કરેલું છે આગળ અંદાજીત દસ બાર બાય નો શટર મુકેલો છે અવડું મોટું ગોડાઉન સરકારી જમીનમાં બે વર્ષ કે ધમ ધકાર ચાલે છે આજુબાજુના રહીશો કંટાળીને ને ત્યાંથી હિજરત કરવાની તૈયારીમાં છે છતાં કોઈ અધિકારી પાણી કેટલું પાણી હલતું નથી તકલીફ એ પડે છે કે ઈ સરકારી જમીન ની અંદર આ કામગીરી કરે છે એના ભારે ભમકમ વાહનો આવે છે રસ્તો બ્લોક કરી દેવામાં આવે છે એના ખુલ્લે આમ દાદાગીરી કરવામાં આવે છે એના વિડીયો વારંવાર અમે બતાવવામાં આવ્યા છે અને બીજા નંબરની અંદર આજે સરકારી જમીન છે તો એના ઉપર કામ કરી કેમ ના થાય અત્યાર સુધી તો આ કોનો ભ્રષ્ટાચાર છે કઈ કઈ કચેરી અમે જિલ્લા પંચાયત માં રજૂઆત કરી હતી તાલુકા પંચાયતની ની રજૂઆત કરી મામલતદાર સાહેબ ને રજૂઆત કરી ડેપ્યુટી સાહેબ ને રજૂઆત કરી છે અને ઉપરની કક્ષાએથી આ લોકોને કામગીરી કરવા માટે લેટર પણ આપવામાં આવે છે વારંવાર લેટર આપવામાં આવે છે પરંતુ ખાકીજડિયા ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત મળીને માત્ર ને માત્ર રોજ કામ કરે છે ખોટા કાગળો કરે છે અને લટકાવવાના અને ફટકાવાની કામગીરી કરે છે ઉપરની કક્ષાએ સુધી સચોટ કામગીરી આ લોકો પહોંચાડતા નથી સરફરાજ કોડી સાથે સીએન 24 ન્યૂઝ ઓપલેટા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ